હેલો ફ્રેન્ડ્સ, હું અક્ષત શાહ સર મેથ્સની લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત કરું છું. આપણે અત્યાર સુધી મેથ્સના ટોપિક વિશે ચર્ચા કરી કે કયા કયા ચેપ્ટર્સ આપણા સિલેબસમાં આવેલા છે. એમાં સૌથી પહેલી આજે આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ પાયાની સમજૂતી વિશે. તો પાયાની સમજૂતીમાં શેનો શેનો સમાવેશ થાય છે? તો સૌથી પહેલું છે આપણી પાસે ભાગુસભાનો નિયમ, ત્યારબાદ આવે છે વર્ગ વર્ગમૂળ અને સૌથી છેલ્લે આવે છે ભાગાકારની ચાવીઓ. એમાં સૌથી પહેલું આજે આપણે શરૂઆત કરીશું ભાગુસભાથી. ક્લિયર? ચાલો તો ભાગુસભાથી ચર્ચા કરીએ આપણે. હવે ભાગુસભા એટલે શું? તો ભા એટલે કે ભાગાકાર, ગુ એટલે કે ગુણાકાર, સ એટલે કે સરવાળો અને બા એટલે કે બાદબાકી. જેમાં સૌથી પહેલી આપણે શરૂઆત કરીશું આજે ભાગાકારથી. હવે ઘણા વિદ્યાર્થી મિત્રોને એમ થતું હશે કે સાહેબ કોઈને ભાગ પણ નહીં આવડતા હોય, પણ આપણે અહીંયા પાયાથી શરૂઆત કરીએ છીએ અને એના માટે થઈને દરેક પાયાની ગણતરીને આપણે ડિટેલમાં શીખીશું. ક્લિયર? ચાલો તો આપણે સૌથી પહેલી આજે શરૂઆત કરીએ ભાગાકારથી. હવે ભાગાકારમાં આપણે સાદા પ્રશ્નો પણ લઈશું, અપૂર્ણાંકવાળા પ્રશ્નો પણ લઈશું અને મિશ્ર અપૂર્ણાંકના પ્રશ્નો પણ લઈશું. ચાલો તો એમાં સૌથી પહેલી પદ્ધતિ સાદા પ્રશ્નોથી આપણે શરૂઆત કરીએ, ડિટેલમાં જોતા જઈએ. પહેલો પ્રશ્ન છે આપણી પાસે છસો ચોર્યાસી ભાગ્યા બે બરાબર કેટલા? હવે જુઓ મિત્રો, એમાં સ્કૂલની પરિભાષા પ્રમાણે કંઈક આવી રીતે ગણતરી બને. ભાગ્યા બે એટલે કે બેના ઘડિયામાં છ ક્યારે આવશે? તો કે બે તરી છ, બાદબાકી થશે ઝીરો, ઉપરથી ઉતાર્યા આઠ, બે ચોકે આઠ, પાછો ભાગ ચાલે, પાછા ઝીરો, ઉપરથી ઉતાર્યા ચાર. હવે વિચારો બેના ઘડિયામાં ચાર ક્યારે આવશે? તો કે બેના ડબલ ચાર. ચાલો હવે જ્યાં આગળ શેષ જીરો મળી રહે ને એટલે એને એવું કહી શકાય કે આ સંખ્યાને એના વડે નિશેષ ભાગી શકાણી છે. મતલબ કે છસો ચોર્યાસીને બે વડે નિશેષ તમે ભાગી શક્યા અને એટલા માટે તમારો જવાબ બની ગયો ત્રણસો ને બેતાલીસ. પણ આ વાત થઈ તમારી સ્કૂલિંગ પેટર્ન એટલે કે ટ્રેડિશનલ પેટર્નની. આપણે અહીંયા આગળ જરૂરી છે શોર્ટકટ, કારણ કે આ આપણી જે exam છે ને એ ટોટલી ટાઈમ બેઝડ exam છે. વિધિન ટાઈમ લિમિટ તમારે આન્સર લાવવાનો છે. ક્લિયર? ચાલો તો ઓપ્શનલ પદ્ધતિ હું જોઈશ, શું ચેન્જ કરશો તમે એ જોજો મિત્રો. છસો ચોર્યાસી ભાગ્યા બે બે વડે ભાગવું છે ને, એક જ વસ્તુ યાદ રાખવાની, અડધા કરો. ચાલો, છ ના અડધા ત્રણ, આઠના અડધા ચાર, ચારના અડધા બે. ચોઈસ તમારી કે તમારે આ જમણી સાઈડથી આન્સર લાવવો છે કે આ લેફ્ટ હેન્ડ સાઈડથી. આને કહેવાય પરેશાની વહી બાત નહીં, રિશ્તા વહી સોચ નહીં. બિંગો ટેડે મેડે એંગલ, સોચ કા નયા angle, no confusion, only great combination. Clear? ખ્યાલ આવ્યો? ચાલો બીજો ક્વેશ્ચન લઉં, થોડોક વધારે કન્સેપ્ટ ક્લિયર થશે. સાતસો સત્તર ભાગ્યા ત્રણ. જો સ્કૂલિંગ પેટર્નથી તો તમે એને ગણી શકો છો, પણ આપણે થોડુંક અલગ વિચારીએ. એમાં સાતસો સત્તર ભાગ્યા ત્રણ આ પેટર્નથી એ લેવાશે અને અહીંયાથી એ લેવાશે. Seven one seven divided by three ભાગ્યા ત્રણ. ક્લિયર? ચાલો, સાતસો સત્તર ભાગ્યા ત્રણ હું તમને આ જ રીતે હવે એ ભાગાકાર કરતા શીખવીશ. ત્રણના ડબલ છ થશે, સમજજો, ત્રણના ડબલ છ થશે તો સાતની જગ્યાએ તમે છ લીધેલા હોય એટલે એક વધ્યો હશે. પાછો ઉપરથી એક લાવો એટલે અગિયાર બન્યા હોય તો ત્રણ તરી નવે ભાગ ચાલે. અગિયારની જગ્યાએ નવ આવ્યા, બરાબર? તો બે વધ્યા, ઉપરથી સાત લાવો તો ત્રણ નવ સત્યાવીસ બને, બસો ઓગણચાલીસ જવાબ બની જશે. કઈ રીતે બન્યું ફરીથી એક્સપ્લેન કરું એટલે થોડોક વધારે આઈડિયા ક્લિયર થશે. જો તમે કંઈક સ્કૂલિંગ પેટર્ન પ્રમાણે આવું ગણો છો, જુઓ, સાતસો સત્તર ભાગ્યા ત્રણ, ત્રણના ડબલ છ, એક વધ્યો અને એક ઉતાર્યો. તો મેં તમને એવું કીધું ત્રણના ડબલ છ થયા, એક વધ્યો અને એક ઉતાર્યો, તો ત્રણ તરી નવે ભાગ ચાલશે. અગિયારમાંથી નવ જાય તો બે અને ઉપરથી સાત ઉતાર્યા. તો મેં એ જ પોઝિશન તમને ત્યાં લેતા શીખવી. તો થોડુંક કંઈક આવું વિચારશું તો આપણી ગણતરી સરળ બનતી જશે. ક્લિયર છે મિત્રો? કોઈ ડાઉટ એટલે સુધી? ચાલો નેક્સ્ટ વન, હજુ આગળ ક્વેશ્ચન લઈએ, થોડોક વધારે આઈડિયા ક્લિયર થશે. ચાલો નંબર ત્રણ, ચારસો બોતેર ભાગ્યા ચાર. સમજજો હવે, જેમ આગળ આપણે શીખ્યા ને સેમ એ જ પોઝિશનમાં ચલાવીએ. ચારસો બોતેર ભાગ્યા ચાર. ચાલો ચારને ચાર વડે ભાગી દઉં તો તો કે એક. ચાલો બોતેરને ચાર વડે ભાગી દઉં તો મળશે અઢાર, પણ નથી આવડતું, આપણે એવું વિચારીને ચાલીએ. જ્યારે પણ ચાર વડે જો ભાગવાના હોય ને તો હું એને બે વખત અડધા કરી દઈશ. એટલે કે સૌથી પહેલાં હું બોતેરના અડધા કરું છત્રીસ મળશે. પાછા અડધા કરું મને અઢાર મળી જશે. તો આ જ પોઝિશન હું ડાયરેક્ટ વિચારી શકું છું, જો ઘડિયો ફાવતો હોય તો, કે બોતેરને જો ચાર વડે ભાગીશ તો મને કેટલા મળી જશે? અઢાર મળી રહેશે. તો મારો ફૂલ એન્ડ ફાઇનલ આન્સર શું મળવો જોઈશે? એકસો અઢાર બનવો જોઈશે. હવે second one position, divide and rule, ભાગલા પાડો રાજ કરો. એ રીતે એ રીતે જો મારે ગણવું હોય તો શું ગણી શકાય? શબ્દોમાં હું શું બોલું છું એને ચારસો બોતેર, ચારસો અલગ બોતેર અલગ. ચારસો ને ચાર વડે ભાગી દઉં તો સો મળે, બોતેર ને ચાર વડે ભાગી દઉં અઢાર મળે. મારો ફાઇનલ જવાબ શું બની જશે? એકસો અઢાર બની જશે. ક્લિયર? કોઈ ડાઉટ એટલે સુધી? ચાલો નેક્સ્ટ વન, ત્રણસો પંદર ભાગ્યા પાંચ બરાબર કેટલા? ચાલો સેમ પોઝિશન, મતલબ કે આ જ પેટર્ન પ્રમાણે હું ત્યાં આગળ ગણતરી આપવાનો પ્રયત્ન કરું મિત્રો. ચાલો ત્રણસો પંદર ભાગ્યા પાંચ, રેડી? ક્લિયર? ઓકે. ચાલો હવે ત્રણસો પંદર ભાગ્યા પાંચ છે, શબ્દોમાં બોલાશે ત્રણસો વત્તા પંદર. ચાલો પાંચ વડે ભાગો, પાંચ અંકે ત્રીસ, જીરો એમના એમ, પંદરને પાંચ વડે ભાગો ત્રણ, સાઠ ને ત્રણ ત્રેસઠ. રેડી? ક્લિયર? ઓકે, કોઈ ડાઉટ એની અંદર? ચાલો નેક્સ્ટ વન, નેક્સ્ટ વન લઈએ. ત્રેવીસો છોતેર ભાગ્યા બત્રીસ, મોટો નંબર. પેલા તો ત્રણ ત્રણ અંક હતા અને સામાન્ય એક અંક વડે ભાગવાના હતા એટલે ફટાફટ થઈ જાય. પણ અહીંયા આગળ લોચાવાળો કેસ છે, ત્રેવીસો છોતેર ચાર અંક આવ્યા અને પાછા એને બે અંક વડે ભાગવાના થયા. ચાલો ત્રેવીસો છોતેર ભાગ્યા બત્રીસ. હવે અહીંયા આગળ છે ને થોડીક ટીક ટીક તમારે ઘડિયાની ચલાવવી પડશે. પહેલું બત્રીસના ઘડિયામાં ત્રેવીસ નહીં આવે તો મારે ત્રણ અંક પ્રમાણે વિચારવું પડશે કે બત્રીસના ઘડિયામાં બસો સાડત્રીસ કે એની નજીકનો નંબર મને ક્યારે મળશે? તો મને એ મળશે બત્રીસ સિત્તાએ બસો ચોવીસ, બરાબર? બત્રીસ સિત્તાએ કેટલા મળશે મને? બસો ચોવીસ. એને હું બાદ કરું, સાતમાંથી ચાર જાય તો ત્રણ, ત્રણમાંથી બે જાય તો એક અને છ એમના એમ, એકસો છત્રીસ. હવે બત્રીસના ઘડિયામાં એકસો છત્રીસ તો એ ક્યારેય નથી આવવાના, એ મને ખબર છે, તમને નથી ખ્યાલ એટલે તમે થોડીક ટેબલની ત્યાં ટીક ટીક ચલાવશો. ચાલો તો હું શું કરીશ, પાછું બીજું એક સ્ટેપ આપીશ. બત્રીસ ચોક એકસો અઠ્યાવીસ. ચાલો એકસો છત્રીસમાંથી એકસો અઠ્યાવીસ બાદ કરું ને તો આઠ બચે.
હવે જુઓ, શેષ વધી છે, બરાબર? અત્યાર સુધી ક્યાંય શેષ વધતી નહોતી, તો મારે શું કરવાનું રહેશે? હવે અહીંયા આગળ ઉપરથી ઝીરો ઉતારવાનો અને એના માટે ત્યાં આગળ દશાંશ મૂકવો પડે, કારણ કે સંખ્યા પતી ગઈ છે મારી પાસે. બત્રીસના ઘડિયામાં એંસી અથવા એની નજીકનો નંબર તો કે મળશે બત્રીસ દુ ચોસઠ. જો ત્યાંય મેં દશાંશ મૂકી દીધા છે, કારણ કે હવે નંબર્સ બધા વધારાના છે. ચાલો, એંસીમાંથી ચોસઠ જાય તો સોળ બને. હજુ શેષ વધી, પાછો બીજો એક ઝીરો ઉતારું તો બત્રીસના ઘડિયામાં આવું બનશે બત્રીસ પંચા એકસો સાહીઠ અને તફાવત ઝીરો, એટલે કે શેષ કોઈ જ બચતી નથી મારી પાસે. તો મારો ફૂલ એન્ડ ફાઇનલ આન્સર શું બની જશે? Seventy four point twenty five, એટલે કે ચુંબોતેર પોઈન્ટ પચીસ. રેડી છે? ક્લિયર? ચાલો બીજો ક્વેશ્ચન લઉં, થોડોક વધારે ખ્યાલ આવે. બાર હજાર પાંચસો ચાલીસ ભાગ્યા પંચાવન. મેં અહીંયા ચાર અંક લીધા હતા, મેં ત્યાં આગળ પાંચ અંક લઈ લીધા, બરાબર? ચાલો, બાર હજાર પાંચસો ચાલીસ ભાગ્યા પંચાવન, one two five four zero divided by fifty five, ભાગ્યા પંચાવન. ભાગ્યા પછી જે નંબર આપ્યો હોય ને એને હંમેશા ભાગાકારની બહારની સાઈડ લેવામાં આવશે. ચાલો, સૌથી પહેલાં થશે પંચાવનના ડબલ એકસો દસ, બાદ કરીએ પાંચમાંથી જીરો જાય તો પાંચ, બેમાંથી એક જાય તો એક, ચાર ઉપરથી ઉતારો તો એકસો ચોપન બન્યા. હવે જુઓ, પંચાવનના ઘડિયામાં એકસો ચોપન નહીં આવે, એટલે પંચાવન તરી લઈશું તો એકસો પાસઠ બની જશે. એટલે પાછું ફરીથી હું હજુ પંચાવનના ડબલ જ લઈશ, એકસો દસ. ચાલો પાછા બાદ કરું, ચાર એમના એમ, પાંચમાંથી એક જાય તો ચાર અને ઝીરો ઉતાર્યા. હવે જુઓ, પંચાવનના ઘડિયામાં ચારસો ચાલીસ ક્યારે આવશે? તો કે આઠ વડે ગુણવાથી. ચાલો, પંચાવન ઇઠ્ઠા ચારસો ચાલીસ બને. તમારે તો ટીક ટીક ચલાવવાની જ છે, બરાબર? કોઈ જ શેષ વધતી નથી, તો મારી પાસે જવાબ ત્યાં આગળ શું બની જશે? બસો ને અઠ્યાવીસ જવાબ બની જશે. ક્લિયર છે? તો આવી રીતે જ તમે પ્રશ્નોની પ્રેક્ટિસ કરતા રહેજો, બરાબર? બીજા પાંચ સાત એક્ઝામ્પલ્સ તમારી જાતે બનાવો અને પ્રેક્ટિસ કરો, તો આવા સાદા પ્રશ્નોમાં પણ તમને ગ્રીપ આવી જશે, જેથી ભાગાકારમાં કોઈ તકલીફ પડશે નહીં. હવે બીજા જે પ્રશ્નો છે અપૂર્ણાંકવાળા, મિશ્ર અપૂર્ણાંકવાળા, એની આપણે નેક્સ્ટ સેશનમાં આપણે ચર્ચા કરીશું. Thank you.